નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. આજે ચૈત્ર નવરાત્રીની આઠમ છે ત્યારે સુરતમાં આવેલા માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિરો જય માતાજી જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજે ભાગલ ખાતે આવેલ અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. હાલમાં ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે અને આજે અષ્ટમી છે ત્યારે આઠમનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે સુરતમાં આવેલા માતાજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સુરતના ભાગલ ખાતે આવેલા અંબાજી મંદિર, મહાકાલી માતાજીના મંદિર તથા પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિર સહિતના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરો જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ભાગળ ખાતે આવેલા પ્રાચીન અંબાજી મંદિરમાં પણ સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજે સવારે અહીં અંબે માતાજીના દર્શન કર્યા હતા. ચૈત્ર નવરાત્રીની આજે આઠમ છે અને ભાવિક ભક્તોનો વહેલી સવારથી જ ધસારો છે. આજે આઠમ નિમિત્તે માતાજીને વિશેષ ભોગ ધરાવવામાં આવે છે, સાથે માતાજીનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો હતો.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બે હજાર સત્તરમાં સુરતમાં જૈન મુનિ દ્વારા બનેલી દુષ્કર્મની ઘટનામાં દોષિત સાબિત થયેલા જૈન મુનિને આજે કોર્ટમાં સજા સંભળાવવામાં આવી છે. સરકારી વકીલ અને બચાવ પક્ષની આખરી દલીલો પૂર્ણ થઈ છે. સરકારી વકીલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુના શ્લોક સાથે કોર્ટમાં દલીલ શરૂ કરી હતી. શુક્રવારના રોજ આ કેસની સુનાવણી થઈ હતી. શુક્રવારે બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ તે દોષિત સાબિત થતા આજે ફરી આ કેસની સુનાવણી હતી, જેમાં કોર્ટે આરોપીને પચીસ હજારનો દંડ અને દસ વર્ષની સજા સંભળાવી છે. તો સરકારી વકીલ દ્વારા પીડિતાને વળતરની સહાય માટેની પણ માંગ કરવામાં આવી હતી. કોર્ટમાં જૈન મુનિએ વડોદરાની યુવતી સાથે દુષ્કર્મ કર્યાના આરોપો સાચા સાબિત થયા હતા. આ ઘટના બે હજાર સત્તરમાં બની હતી. બે હજાર સત્તરમાં તાંત્રિક વિધિના બહાના હેઠળ યુવતીને સુરત બોલાવાઈ હતી અને જૈન મુનિએ તેમના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. આજે જૈન મુનિ શાંતિ સાગરજી ઉર્ફે સજ્જન શર્માને કોર્ટે સજા સંભળાવી છે. નાનપુરાના જૈન ઉપાશ્રયમાં જૈન મુનિ શાંતિ સાગર ઉર્ફે સજ્જનસિંહ શર્માએ વડોદરાની યુવતીને ધાર્મિક વિધિ માટે સુરત બોલાવી હતી અને એકાંતના રૂમમાં લઈ ગયા પછી યુવતી જોડે દુષ્કર્મ આચર્યું હતું. સુરતની અથવા પોલીસ સ્ટેશનમાં આ ગુનો નોંધાયો હતો. બાદમાં જૈન મુનિની ધરપકડ કરવામાં આવી હતી. આ મામલે કેસ ચાલતો હતો. આજે દોષિત જાહેર થતા તેમને સજાનું એલાન કરવામાં આવ્યું છે. પીડિતાના કહેવા મુજબ પીડિતા જૈન મુનિના પ્રવચનની મંત્રમુગ્ધ થતા તેને પરિવાર સાથે તેની ધાર્મિક વિધિમાં તે સુરત આવવાનું નક્કી કર્યું હતું. તેને રાત્રિ રોકાણની વાત કહી પીડિતાને વિધિના નામે રૂમમાં લઈ જઈને મોરપીંછથી આખા શરીરે સ્પર્શ કરીને બાદ લાઇટો બંધ કરીને યુવતીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. યુવતીના હિંમતભર્યા નિવેદન બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. અથવા પોલીસ મથકે કેસ નોંધાયા બાદ તત્કાલ નિવેદન લેવામાં આવ્યા હતા અને એ આધારે જૈન મુનિ શાંતિસાગરની ધરપકડ ઓક્ટોબર બે હજાર સત્તરમાં કરવામાં આવી હતી. સમગ્ર કેસમાં પોલીસે મેડિકલ રિપોર્ટ, પીડિતાનું નિવેદન અને ડિજિટલ પુરાવાઓના આધારે ચાર્જશીટ દાખલ કરી હતી. કોર્ટમાં ચાલેલી લાંબી સુનાવણી બાદ આજે જજ દ્વારા આરોપી શાંતિસાગર ઉર્ફે સજ્જન શર્માને દોષિત જાહેર કરી કોર્ટે પચીસ હજારનો દંડ અને દસ વર્ષની સજા સંભળાવી છે.
શાંતિસાગરના કેસમાં અ, સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો. અ, ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી. અ, આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો, ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી. સામે પક્ષે અ, એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે, તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ. સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી. અ, અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે. એ ઉપરાંત પચીસ હજારનો અ, દંડ એ પણ ફટકાર્યો છે અને અ, ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું.
સાહેબ, તમે દલીલ કરવા માટે ગયા તે દરમિયાન ગુરુ બાબતનો કંઈક ઉપદેશ પણ કર્યો, તો શું આખી વાત?
અ, આરોપી પક્ષે અ, એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું, એટલે તે વખતે મેં કીધું કે સાહેબ, ગુરુનું કામ એવું હોય છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા. ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે, અંધકારમાંથી દૂર લેવાનું કામ હોય છે. જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રોમા પહોંચાડ્યો છે.
તો દસ વર્ષની સજા કરી, સાથે વિક્ટીમને કોઈ સહાય માટેની?
વિક્ટીમ સહાયને માટે પણ કોર્ટે ઓર્ડર કર્યો છે. વિક્ટીમ સહાયને માટે જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે.
સર, અપીલમાં જવાની તૈયારી?
અ, કેસનો અભ્યાસ કર્યા પછી, ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
હાલ આપણી આસપાસ જોઈએ છે કે યુવાનોથી લઈ બાળકો સુધી તમામ સોશિયલ મીડિયા તરફ વધારે આકર્ષિત થઈ રહ્યા છે, ત્યારે આજની આ દોડતી ભાગતી જિંદગીમાં ધ્યાન મેડિટેશનનું કેટલું મહત્વ છે તે સમજાવવાના હેતુથી સુરતના સીએ મયુર મહેતા દ્વારા સુરતના ડુમસ રોડ ખાતે આવેલ અમોર રેસ્ટોરન્ટમાં અવેકન the પેશનપ્રેનર વિધિન નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવ ગઢવી દ્વારા અવેકન the પેશનપ્રેનર વિધિનના કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને ધ્યાન મેડિટેશન બાબતે અવગત કરાવવામાં આવ્યા હતા. સાથે આપણા રોજિંદા જીવનમાં મેડિટેશનથી શું શું ફાયદા થાય છે તે બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુરત સહિત દિલ્હી, ચેન્નાઈ, હૈદરાબાદ જેવા અન્ય શહેરોમાંથી પણ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવો જાણીએ આ બાબતે દેવ ગઢવી શું કહે છે.
અ, મારું નામ દેવ ગઢવી છે અ, અને સુરતમાં એક કાર્યક્રમ રાખ્યો છે અવેકન the passion within. અને મુખ્ય મકસદ અવેકન the પેશનનો એ છે કે આપણે જે નાનપણથી જે ટ્રોમાસ ફેસ કરીએ છીએ, જે એક્સપિરિયન્સ છે આપણા નાનપણથી, એમાં આપણે સેલ્ફ ઇમેજ વીક થઈ જાય છે, માઇન્ડસેટ વીક થઈ જાય છે, પોતાનો અ, આગળ વધવાની ડાયરેક્શન નથી મળતી. તો એના એના માટે શું કરવાનું અને how you can have holistic life, આપણે બધી લાઈફમાં હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ કેવી રીતના મેળવવાનું, એનો પ્રયત્ન હતો. અને આપણે આ ડિલિવરીમાં મેડિટેશન કરીએ અમ, અને મ્યુઝિક હોય, બ્રેથ વર્ક કરીએ, અલગ અલગ રીતના મોડાલિટીઝ કરીને સેરેમનીઝ કરીએ અને પ્રોસેસીસ માટે અ, પ્રયત્ન કરીએ છીએ. જે સેંકડો લોકો જે આવે છે દેશભરથી સુરતમાં આજે, અમ, કોશિશ અમારી એ છે કે તે how can they go as a better person, કે અલગ ટ્રાન્સફોર્મેશન લઈને કેમ અ, તે પોતાનું જીવન વ્યતીત કરે.
કેટલા લોકો આમાં જોડાયેલા હતા અને ક્યાંથી ક્યાંથી?
આ પ્રોગ્રામમાં સેંકડો લોકો આવ્યા હતા, અલગ અલગ અ, ઇન્ડિયાના ભાગમાંથી આવ્યા હતા, હૈદરાબાદ, ચેન્નઈ, બેંગ્લોર, પૂના, દિલ્હી. પચાસ ટકા લોકો બહારથી આવેલા છે અને બહુ આનંદ થયો કે જે એમને જોઈને કેટલા કેટલા અ, મહત્વપૂર્ણ રીતેથી પોતાની જીવન બદલવાની પ્રશ્ન પ્રયત્ન કરે છે. બહુ મજા આવે જોવાની.
જી, જે રીતે બાળકો હાલ અત્યારે મોબાઈલ તરફ આકર્ષી રહ્યા છે, તો બાળકો જે પહેલાનું જે ઓરિજિનલ બાળપણ હતું તેને ભૂલી રહ્યા છે, તો તેના માટે શું?
આમ, હું પોતે એક અ, પિતાના રીતે, મારી ડોટર છે દસ વર્ષની. મારો પ્રયત્ન એ છે કે આજકાલના જે બાળકો જે મોબાઈલના એડિક્શનમાં છે, જે ઇન્સ્ટન્ટ ડોઝનો ડોપોમિન મળે છે, એ કેમિકલ જે રિલીઝ થાય એન્ટરટેનમેન્ટ જોઈને, એ શું કરે છે કે આપણે બાળકોને ગુમરાહ કરે છે અને એન્ટરટેનમાં વધુ ધ્યાન આપે છે. તો શું થાય, ભણતરમાં ધ્યાન ના આવે, એનો માનસિક વિકાસ ન થતો અને નાનપણથી એ લોકો મોટા થાય છે ટ્રોમાઝ ને વુન્ડ્સ લઈને કે શું કરવાનું જીવનમાં, લક્ષ્ય ક્લેરિટી નથી આવતી અને કોન્ફિડન્સ નથી આવતો. તો જ્યારે બાળકો આઠ વર્ષથી નો બાળક લઈને મોટા બાળકો આ પ્રોગ્રામ અટેન્ડ કરે છે, તે લોકોને બધું હીલિંગ થાય છે ને તેને રિયલાઇઝ થાય છે કે એન્ટરટેનમેન્ટથી વધુ એડ્યુટેનમેન્ટ કે એજ્યુકેશન બહુ જરૂરી છે. ને ખાલી એજ્યુકેશન એ નથી કે ભણો ભણો ને માર્ક્સ લઈ આવો, જીવનમાં કેવી રીતના આગળ વધવાનું, મેન્ટલી, ઇમોશનલી, શારીરિક રીતે, પૈસા રીતે, કરિયર રીતે, એ કેવી રીતના આગળ વધવાનું, આ આ વર્કશોપથી એ લોકોને બહુ લાભ થાય છે.
મારું નામ છે મયુર દિલીપકુમાર મહેતા. હું ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને રિયલ એસ્ટેટ બિઝનેસમાં મોર દેન બે ડિકેડ્સ, એટલે વીસ વર્ષથી વધારેથી અમારી કંપની સંકળાયેલી છે. સુરતમાં રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટનું કામ અમે કાર્યરત કરીએ છીએ અને ઇન્ડિયાની અંદર અઢાર સિટીઝની અંદર અમારી પ્રેઝન્સ છે. હું પોતાની જાતને આ એજ્યુકેશનલ જે મારી ડિગ્રીઓ છે, અઢાર ડિગ્રી મેં લીધી છે, C A, C S, BCom, MCom, L L B etcetera, એ સિવાય પણ પોતાને એજ્યુકેટ કરતો રહું છું. એટલે ઇન્ડિયામાં કદાચ જ કોઈ મેન્ટર હશે જેમના કોર્સિસ મેં ના કર્યા હશે. એમાંના એક મેન્ટર છે દેવ ગઢવી, જે ઇન્ડિયાના ફર્સ્ટ પેશનપ્રેનર મેન્ટર છે. એમનું એક સિગ્નેચર ઇવેન્ટ છે અવેકન the પેશનપ્રેનર વિધિન, જેની અંદર એ એવું શીખવાડતા હોય છે કે આપણી લાઈફની અંદર દરેક વસ્તુનો પોતાનો મહત્વ છે, હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ અને સ્પિરિચ્યુઆલિટી. એટલે આ બધા જ ચક્રાઝને આપણે કઈ રીતે વિચારી શકીએ? કારણ કે જો તમારી પાસે પૈસા હોય અને હેલ્થ સારી ના હોય તો પૈસા કોઈ કામના નહીં. જો તમારી પાસે પૈસા હોય અને હેલ્થ સારી હોય પણ રિલેશનશિપ તમારા સારા ના હોય તો કોઈ કામના નહીં. તો આ બધા જ વસ્તુનું પોતપોતાનું મહત્વ છે અને તમારી પાસે ત્રણે ત્રણ હોય, પૈસા હોય, હેલ્થ હોય અને એજ્યુકેશન પણ હોય, પણ તમારી પાસે પૈસાને વાપરવા માટે ટાઈમ જ ના હોય તો પણ કોઈ મતલબ નથી. એટલે હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ અને ટાઈમ, આ ચારે ચારનો સદુપયોગ કરીને કઈ રીતે આપણે એક હોલિસ્ટિક લાઈફ જી શકીએ છીએ, જેની અંદર આપણી પાસે મિત્રો માટે પણ ટાઈમ છે, મમ્મી પપ્પા માટે પણ ટાઈમ છે, આપણા વાઈફ માટે પણ ટાઈમ છે અને છોકરાઓ માટે પણ ટાઈમ છે, પ્લસ પોતાની માટે પણ ટાઈમ છે. જોડે જોડે આપણે multi million dollar business run કરી શકીએ. તો આ એક કાર્યક્રમ મેં અટેન્ડ કર્યું હતું, જેનાથી મને લાગ્યું કે મારા જે સુરતમાં ઇન્વેસ્ટર્સ છે, ક્લાયન્ટ છે, બ્રોકર ભાઈઓ છે, એ બધા માટે પણ આ રીતની ઇવેન્ટ્સ થવી જોઈએ. એ લોકોની લાઈફમાં પણ અમારી કંપની કંઈ કન્ટ્રીબ્યુટ કરી શકે એની માટે આમની જોડે કોલેબરેટ કરીને અમે આ ઇવેન્ટ સુરતમાં કરવાનું વિચાર્યું અને લોકોએ બહુ જ અદ્ભુત રિસ્પોન્સ આપ્યો છે. પચાસથી વધારે સિટીઝથી લોકો અહીંયા આવ્યા છે, એઝ વેલ એઝ અહીંયા હંડ્રેડ્સની સંખ્યામાં લોકો આવ્યા છે. એ જઈને અમને ખૂબ આનંદ રહી રહ્યો છે. આ બધા લોકો જે ગ્રેટિટ્યુડ અમારી કંપનીને આપી રહ્યા છે એની માટે અમે ખૂબ ખૂબ, મારી પાસે શબ્દો નથી કહેવા માટે કે અમને કેટલું સારું ફીલ થઈ રહ્યું છે. Thank you.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.